નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 6ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ પર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સંપૂર્ણ સોલ્યુશન સાથેની, એટલે કે બધા જ પ્રવૃત્તિના સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો શરૂઆત કરીએ. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6ના પ્રોજેક્ટ પ્રવૃત્તિના પ્રવૃત્તિ નંબર 23 my story, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે. ચાલો શરૂઆત કરીએ my story. તમે દરરોજ શાળા, ઘર અને ટીવી, મોબાઈલ કે છાપા સામાયિકમાંથી વિવિધ વાર્તાઓ વાંચતા હશો. તમારા પાઠ્યપુસ્તકમાંથી પણ વાર્તાઓ વાંચી જ હશે. તમને ગુજરાતી સાથે હિન્દી અને અંગ્રેજી વિષયની વાર્તાઓ પણ વાંચવા સાંભળવા મળી હશે. અહીં તમારે તમને ગમતી એવી કોઈ એક અંગ્રેજી વાર્તા વાંચીને લખવાની છે. આ વાર્તામાં બનતી ઘટના, પાત્રોના સંવાદ અને તમને ગમવાના કારણો સમજવાનો પ્રયત્ન કરો. ચાલો જોઈએ વાર્તાનું નામ the true friends. વાર્તામાં કઈ ઘટનાનો ઉલ્લેખ છે? તો કે વાર્તામાં દોસ્તીની વાત થઈ છે. વાર્તામાં કેટલા પાત્રો છે? 2. વાર્તાનો હેતુ શું છે? સાચી મિત્રતા નિભાવવાનો. વાર્તામાં મહત્વનું પાત્ર કોણ છે? તો કે પપ્પી અને સ્ક્વિરલ. વાર્તામાં જોવા મળતા મહત્વના શબ્દોની નોંધ કરો. તો કે friends, puppy, squirrel, spotty, raining, spirits, lost, climbed અને સેફ. ચાલો ત્યાર પછી જોઈએ. પહેલાં વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25ની, ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ને સંપૂર્ણ સોલ્યુશન સાથેની તમે પીડીએફ અને બુક બંને તમે મેળવી શકો છો. અને જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમની પણ સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી આ એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો. જોઈએ આપણે તેમના સ્પેલિંગ, તો કે RAINING, raining એટલે કે વરસાદ પડવો. સ્પિરિટ્સ, તો કે સ્પિરિટ એટલે જુસ્સો. BALANCE balance એટલે સંતુલન. SUDDENLY suddenly એટલે એકાએક. RESCUE rescue એટલે કે બચાવવું. HEAVILY heavily એટલે જોરથી.
ચાલો, ત્યાર પછી જોઈએ આગળ story. Once there were two friends, a squirrel and a puppy. They used to live and play together. The squirrel was very sporty and always won the game. The puppy used to feel bad and thought that it was of no use. One day it started raining heavily. The squirrel was in high spirits. He started doing antics but suddenly lost his balance and fell in the rain water. He called his friend, the puppy, for help. The puppy came to his rescue. The squirrel climbed on its back and reached a safe place. He thanked his friends for saving his life. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 24ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.